નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે મોડાસાના શામપુર ગામે ભ્રષ્ટાચારના આક્ષેપોને લઈને ગ્રામજનોમાં રોષ, અવિશ્વાસની દરખાસ્ત મંજૂર કરવા તાલુકા પંચાયત ખાતે પહોંચ્યા. મોડાસાના શામપુર ગામે ભ્રષ્ટાચારના આક્ષેપોને લઈને ગ્રામજનોમાં રોષ, અવિશ્વાસની દરખાસ્ત મંજૂર કરવા તાલુકા પંચાયત ખાતે પહોંચ્યા. પાંચ સભ્યો સહિત ગ્રામજનો તાલુકા પંચાયત ખાતે પહોંચ્યા. મહિલા સરપંચના પતિ તમામ વહીવટી કરતા હોવાથી રોષ, ગ્રામજનો સાથે અસભ્ય વર્તન કરતા હોવાનો આક્ષેપ. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
મારા પાણી માટે ડેપોટી સરપંચ.
હા, શું કેમ આવ્યા છો અને શું તમારી સમસ્યા છે?
અમારે પાણીની તકલીફ હોય તો પણ સરપંચ આવતા નથી, એમના ઘેરથી આવો છે અને બોલવામાં આમ હેરફેર બોલો, હવે શબ્દ બોલો.
હા. હા.
વિકાસ નથી આવો કરતા, સંપૂર્ણ કોઈ પણ કામ નથી કરતા એ.
પંચાયતમાં શેની રજૂઆત લઈને ગયા હતા તમે?
પંચાયતમાં એમ કે રાજીનામું આલવાનું.
આજ રોજ પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ મારા ગ્રામજનો, મારા ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ઉપસરપંચ તેમજ ગામના સૌ વડીલો દ્વારા આજે મોડાસા ખાતે તાલુકા પંચાયત ખાતે અમારા સરપંચના વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત માટે આવેલા છે. અમારા ગામમાં જે સરપંચ છે હાલ એ લેડીઝ છે, પણ અમારી પંચાયતમાં એમના પતિ દ્વારા વહીવટ કરવામાં આવે છે. અવારનવાર અમારા ગામની રજૂઆત હોય, ગામના કોઈ જાહેર પ્રશ્નો હોય તો પણ સાંભળતા નથી. અમારી મહિલાઓ રજૂઆત કરે તો એમને અપશબ્દો બોલે છે, તેમજ ગામના વિકાસના કાર્યોમાં સહભાગી થતા નથી. જ્યારે સરકાર અત્યારે લાખો રૂપિયા આપી રહી છે ગુજરાતના ગામડાઓના વિકાસ માટે, ત્યારે આવા સરપંચો, આવા ભ્રષ્ટાચારી સરપંચો પોતાની મનમાની કરી પોતાના મનમાન મળતિયા કોન્ટ્રાક્ટરોને કામ આપી અને આવો વિપુલ પ્રમાણમાં, મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરતા હોય તો આ બિલકુલ વ્યાજબી નથી. તે માટે અમે આજે તાલુકા પંચાયત ખાતે ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ગામના આગેવાન દ્વારા આજે અમે અવિશ્વાસની દરખાસ્ત લઈ અને અહીં તાલુકા પંચાયત ખાતે આવેલા છીએ.
મારું નામ ઈશ્વરસિંહ રૂપારામ ચૌહાણ, હું શામપુર ગામનો વતની છું. અમારે ગામની અંદર મહિલા સરપંચના પતિ ગેરવર્તન કરે છે, ભાષા અપશબ્દો બોલે છે અને સરખો જવાબ પણ આપતા નથી. હું શામપુરનો સરપંચ નથી, મારા લાલપુર પાદરનો સરપંચ છું એવું આવો જવાબ આપે છે અને સરખું કોઈને જવાબ આપતા નથી. પાણી પીવો તો પીવો, નકર ના પીવો તો જો જવું જવું હોય, આવા જવાબ આપે છે.
આજે શેના માટે ભેગા થયા?
આજે અમે અવિશ્વાસની દરખાસ્ત કરી છે. અમારા સભ્યો પાંચે પાંચ સાથે લઈને આવ્યા છીએ અને સરપંચના પતિ સરપંચ હાજર હતા નથી અને સરપંચના પતિ હાજર છે અને મન ફાવે એમ બોલું છે. એના માટે અમારા સરપંચની અવિશ્વાસની દરખાસ્ત લઈને આવ્યા છે સભ્યો. એમની સાથે પણ મારું ગામ આવ્યું છે. વિકાસના કામ તો થતા જે કર્યા છે એ તો તમારે જોવા આવો જો જોઈ શકો છો. એક પણ કામ બોગસ, બધા બોગસ કરવામાં આવેલો છે. એક પણ કામ સરખું થયું નથી.
કુલ કેટલા સભ્યો છે?
કુલ આઠ સભ્યો છે. બે સભ્યો મૃત્યુ પામેલા છે. કેટલા? દસ છે.
આ આઠ આઠ સભ્યો છે સરપંચ સાથેનો, અત્યારે પાંચ હાજર છે.
મારું નામ ચૌહાણ સોમસિંહ કાનસિંહ, પૂર્વ સરપંચ શ્રી શામપુર ગ્રુપ ગ્રામ પંચાયત. અમારા ગામમાં સરપંચશ્રી કોઈ બિલકુલ કામ કરતા નથી અને કામ કર્યો છે તે પણ બિલકુલ ખરાબ કામ કર્યો છે. અને કોઈ પાણીનો પ્રશ્ન હોય, ગામનો કોઈ પણ પ્રશ્ન હોય અને મહિલાઓ રજૂઆત કરવા જાય તો મહિલાઓને પણ અપશબ્દો બોલે છે. તો આવા સરપંચથી ચલાવી લેવાય નહીં, જેથી અમે અવિશ્વાસની દરખાસ્ત લઈને આપવા માટે આવ્યા છીએ.